Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો સવારના વાગી ગયા છે નવ અને મમ્મી ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
હા, શું કરો છો? સાફ સફાઈ કરો છો?
આ જો ને અહીંયા તેલની બરણી હોય કે નહીં, એટલે તેલ વાળું થાય કે નહીં, એટલે થોડુંક સફાઈ કરવી પડે ક્યારેક ક્યારેક કરવી.
હા, હા, કરવી પડે. હા હા, પણ એ પુઠ્ઠું કેલેન્ડરનું છે કે આ મોલાનું છે?
એટલે પૂઠું નીકળ્યું છે, પૂઠું લગાવી દો. નહીં, નાઇટ ડ્રેસનું છે, નવો નાઇટ ડ્રેસ લીધો
અચ્છા, ઓલા કપડા હારે આવે છે.
એનું છે.
હમ
પપ્પાએ પેલા મને નતો લઈ દીધો ને, અત્યારે હું લઈ આવું.
પપ્પા જો પ્રાર્થના કરવા બેઠા સવાર સવારમાં.
તો જોવું તો ને હું કરતી હતી,
સવારે હું કરતા કઈ કરતા હતા, મને ખ્યાલ નતો રહ્યો.
પણ છે ને ખજૂરના ઠળિયા કાઢતી હતી
હા, ઠેક. કોને ખાવા હાટું?
ભાઈ માટે, ભાઈને સ્પેશિયલ ખજૂર
ઠેક. મને એવું લાગ્યું કે બનાવવાનું હશે એટલે મેં કીધું પૂછું.
એક બનાવશું સાંજે, જોઈએ કે બનાવશું.
એવું છે.
શું ખાવું છે બોલો?
જે ફરમાઈશ તમારે ઈચ્છા, જે તમારે બનાવવું હોય આપણે બધું ચાલશે.
બધું ચાલશે
હા, અને ફ્રૂટ કઈ છે આપણી ઘરમાં? ઓહો, નવું ફ્રૂટ પેરું.
છે જ ને. જો આ નવું ફ્રૂટ, નવી નવી સિઝનનું નવું ફ્રૂટ પેરું આવી ગયા. આ સિઝનના પેરું. જો બા દાદાએ ન ખાધું, દાદા કે બા કે ખાટું લાગે.
હા, એને ખાટું પગ દુખે ને પછી ખાટું લાગે એટલે ખાટી વસ્તુ.
દાદાની ખાટી વસ્તુ ન ખાય, ખાટું લાગે કે નહીં એટલે એને ખાટી વસ્તુ ન હાલે.
હા, એને પગ દુખે. હમ પણ પેરોની ઓલી ઉપરની ટોચ જો તો કેટલી મોટી મોટી છે ઉપર, અણી વાળી જાય.
અણી વાળી હોય આવી આમ લટકતું હોય
હા, પણ એ વજન ન હોય, એમાં વજન ન લાગે, લટકતું હોય દેઠું ન આવે.
તોય ન થાય, ઝાડ નીચે આવી જાય. વૃક્ષને હંમેશા ફળ આવે ને એટલે નીચું નમી જાય, એ પરોપકારી છે એટલે એ નીચું નમી જાય.
હા, ઈ તો હવે ડાળી ભાંગે ને પછી ઈ નીચે નમી જાય, પણ ભાંગે નહીં ડાળી.
માને છોકરાનો વજન ન લાગે એવી રીતે વૃક્ષને પણ એના ફળનો વજન ન લાગે.
ફળ ને વજન નો. હા
તારા પપ્પા એમ કહે છે કે આ ભાખરી કયા રાજ્યમાં ને કયા દેશમાં સવારે થાય છે કોમેન્ટ કરજો.
હા હા,
પણ મને એવું લાગે છે કે ગુજરાતમાં જ થતી છે, બીજે ક્યાંય નથી થતી.
<laughs> ઈ હવારમાં જ તે.
ગુજરાતમાં જ ઈ સૌરાષ્ટ્રમાં ભાખરી ખાઈ ખાઈને ખેડૂતો પાંચ વાગે છ વાગે ખેતર કામ કરવા માટે વયા જાય.
હા
વયા જતા એમ.
હા
આ તો અમે એમ પૂછતા હતા કે આ પેરું કયા રાજ્યમાં થાય કે કયા દેશમાં થાય એ ખબર નથી. પેરું આવે છે સુરતમાં હમણાં પાંચ વર્ષથી, પણ ક્યાં થાય છે ખબર નથી.
હા.
તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
તો નાસ્તો રેડી થઈ ગયો છે, ચાલો તો જમી લઈએ અને પછી મળીએ. તો બપોરના એક વાગી ગયા છે. બા જય યોગેશ્વર.
જય યોગેશ્વર, હાલ જમવા.
જમી લ્યો, જમી લ્યો. મજા આવી ગઈ ને જમવામાં?
આવું હોય છે, મજા આવી જાય. દાળ બહુ સારી હોય.
દાળ ને અને ટેબલ એ મસ્ત થઈ ગયું છે તમારે, ડાઇનિંગ ટેબલ જોરદાર.
હા હા.
સારું, ચાલો જમી લ્યો તમે. અને મમ્મી જો એનું બ્લાઉઝ ઓલું કરતા હતા પણ પછી મૂકી દીધું.
શેડા આવે સર,
કેમ મજા નથી?
શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ છે, ઠંડુ વાતાવરણ છે ને એટલે થોડીક રહે શરદી.
મનના બર્થડે માં આઈસ્ક્રીમ ખવડાવ્યું ને મને એટલે.
પણ એ તો એને બીજે દિવસે ખવડાવ્યો, બર્થડે ના બર્થડે પછીના દિવસે ખવડાવ્યું ને આઈસ્ક્રીમ, એના આગલા દિવસે ક્યાં અલગ ખવડાવ્યું?
જો પછી છે ને તોય બીજે સાંજે ખાધું હોય.
એટલે બીજે દિવસે શરદી થાય. એ ગળ બીજે દિવસે કરે, એ દિવસે તે દિવસે ન કરે.
ઇકો ટુરિઝમ લિસ્ટ હોય ને મેં કરી નાખ્યું.
એનું એનું લિસ્ટ છે.
સાપુતારા જવાનું.
સાપુતારા સાતમ આઠમ
લે, ઓ બાપરે, જવાનું છે હે?
કે નામ જોહે એમ ડોરેમોન ટ્રી, ઇકો ટુરિઝમ ગુજરાત સરકાર, ઇકો ટુરિઝમ એનું બુકિંગ અત્યારથી કરવું પડે.
ઠેક, અચ્છા, હા હા હા. પણ હજી નક્કી નથી સાપુતારાનું, એટલે હજી તો અમારે ફાઇનલ નથી થયું, પણ થાય એટલે તમને ખ્યાલ આવી જ જશે આમ જવાના છે કે નહીં. આજે શું બનાવ્યું તમે?
દાળ ભાત શાક રોટલી, તારી માટે રોટલી બાકી રાખી.
ઓકે, અને આ કુર્તી ક્યાંથી લઈ આવ્યા તમે?
અરે
અને મેં પહેલી વાર જોઈ છે, તો તમે નવી લઈ આવવા લાગો છો.
પહેલી વાર જોઈશે, નવી નથી લીધી. ચિંતનભાઈ મેરેજ હતા ચારની છે, કેટલા વર્ષ થયા.
ઓહો, પણ તમે અત્યારથી જ પહેરી.
હમણાં વારો આવ્યો, હમણાં વારો આવ્યો, એને વારો નહોતો આવતો, બહુ ઝાઝી થઈ ગઈ છે એટલે વારો નહોતો આવતો.
હમ ઓકે, ઠીક. તો જમવાનું રેડી થઈ ગયું છે અને જમવામાં છે કોબીનું શાક, રોટલી, મૂળા, કેવડા છે અને મરચા છે. આ મૂળા હારા ને સેહત માટે, ગુણકારી ને બહુ
બહુ સારો. જેને પેશાબનો અટકાવ થતો હોય ને એના માટે મૂળા બહુ અને દાળ દાળ ભાત દાળ ભાત
બહુ સારા. અને દાળ ગરમા ગરમ. ચાલો તો હવે જમી લઈએ. ઘરે પહોંચી ગયો છું તો સાંજના સાડા આઠ થઈ ગયા છે અને મમ્મી જો અહીં કંઈક નવું બનાવે છે એવું લાગે છે મને. શું બનાવો છો?
મારી ફેવરેટ Garlic bread.
Okay,
oven નથી ને એટલે લોઢી બનાવે છે.
નકર આ ઓવનમાં બનાવવાનું હોય ને?
ઓવનમાં બને પણ લોઢીમાં મસ્ત બને, તો લોઢીમાં મસ્ત.
હા, મસ્ત જ હોય તો તમે બનાવો એટલે પછી એમાં કઈ ઘટે? આમ તમ જો માખણ નાખે, આ હા, બટર નહીં માખણ.
બટર નહીં હો, કેમિકલ વાળું નહીં, પ્યોર ટેસ્ટ.
હા, એકદમ ઓરિજિનલ માખણ, ડાયરેક્ટ ભેંસનું જ તે કે ગાયનું?
ટેસ્ટ ભેંસનું આપણે દૂધ આવે છે એટલે ભેંસનું.
ભેંસનું છે ને, આપણે ભેંસનું દૂધ આવે છે ને. હમ બાન દાદા જો ફ્રી થઈ ગયા, બહુ વહેલા જમી લીધું.
ભાખરી ખાધી,
ભાખરી આનો ભાઈ હું તમને, અરે આ ખવાય ને કઈ સ્વાદ આવે આમાં કઈ?
એક બે ખાધું
રોટલી ને કારેલાનું શાક ખાધું.
ઠેક.
દાદા એ ખાધું રોટલી.
અમારા દાદાને છે ને બધું દેશી આપી દો ને, એક રોટલો ને શાક ને દૂધ, બસ એટલું આપી દો ને અથાણું ન આપો ને તોય હાલી જાય અમારા દાદાને,
કારેલાનું શાક.
હા, દાદા એમ કે તો અમારે જે ખાવું એ ખાઈજો, પણ મારે હાટું ભાખરી કરજો એમ કે થઈ ગયા.
જમી લે અમારે. હા હા, ઘણી ઉંમર થઈ ગઈ છે પણ હજી હાલી શકે છે, હજી પગ.
એક દવાઈ ને એક ટીકડી સેજે નથી લેવી પડતી, નાની એવી, એટલા નરવાસ.
હા હમ
ખોરાક પણ સારો, ખાવાનું સારું, દેશી જ ખાય બધું.
હા, ખાવાનું સારું ને બપોર. હા, બપોરે ચાર થી પાંચ રોટલી ખાઈ જાય, પછી ઉપરથી દાળ ભાત ખાય, એટલે પગ તો કઈ દુખે નહીં ને.
હા,
મોટી ઉંમર થઈ જાય એટલે થોડાક પગ દુખવા મળે, પગનું કે પણ દાદા આમાં ટકાટક જ્યાં કેવી ત્યાં પગી જાય પટ દઈ.
ફટાફટ.
હા, હાલો હાલો, મસ્ત સુગંધ આવે છે મને તો.
પાણી આવે છે? હેલો ફ્રેન્ડ્સ, તમારા મોઢામાં પાણી આવે છે તો આવી જાઓ
પણ લોકો હા
Garlic bread ખાવા માટે.
હમ આપણે એવું નથી કરવું, Garlic bread ને આમ ઓલું બફાવા નથી કરવું, કંઈક ઉપર ઢાંકવું નથી, એ રીતે નથી કરવું, એવું નથી કરવું.
એવું નથી કરતા, હું તો દેશી સિસ્ટમથી કરું છું.
ઈ શું છે ઈ?
આમાં બટરમાં આમાં લસણ કકડાયું છે,
ઓકે, ઈ છે ને. હમ
ઘીમાં કકડાયું, બટર એટલે ઘીમાં, ચીઝ,
ઘીમાં છે. અને જો માથે ચીઝ આવે એટલે વાહ, હા હાય, મજા આવી જાય. અને આ બધો મસાલો તો તમને ખ્યાલ જ હશે શું છે, પેપરિકા અને ચીલી ફ્લેક્સ ને કેવા કેવા નામ છે બધાના.
પેપરિકા, પછી ધાણા,
આ ધાણા, આ દેશી વસ્તુ. આમે કેમ કાળું થઈ ગયું છો?
એ વધારે શેકાઈ વધારે શેકાઈ ગયું.
<laughs> ધુવાડો અડી, મને એવું લાગે છે ને ધુવાડો અડી અડીને એવું થઈ ગયું છે.
ના, એ તો રસોઈ મહેમાન હતા ત્યારે સાસી રસોઈ બનાવી ને ત્યારે થઈ ત્યારે થઈ ગયેલું.
હા, એ કેવું કાળું થઈ ગયું છે.
હાલો તો જમવા બેસી જાઓ, જમવાનું રેડી થઈ ગયું છે. આજે બહુ મોડું થઈ ગયું છે ને તો આમ કંટાળો આવે છે.
હા, નક્કર અમારે
અમે છે ને આઠ વાગે જમી લઈએ, આજ બહુ મોડું થઈ ગયું છે, મને કંટાળો આવે.
<laughs> કંટાળો એમ આવે, થોડીક મજા ન હોય ને એટલે થોડીક શરીરમાં ઓલું થકાશ થકાશ રહી.
એવું કઈ નથી પણ મોડ આવે એટલે ગરમી થાય બહુ.
કેમ એવું નથી છે? એમાં એવું છે, વિડીયો ઉતારતો હોય ને પંખો બંધ રાખવો પડે, કારણ કે છે ને પંખાનો અવાજ આવે એમાં વિડીયોમાં, એટલે અવાજ અમે બોલવી નહીં તમને સરખું ન સંભળાય, એટલે પંખો બંધ રાખવો પડે. એટલે મમ્મી કહે છે ગરમી બહુ થાય છે. સારું ચાલો તો હવે જમવાનું રેડી થઈ ગયું છે, જમી લઈએ અને પછી મળીએ. શું કયો છો?
નીચેથી રવાના પરોઠા આવ્યા છે,
એવું છે? જોઈ લેવી શું આવ્યું. અરે વાહ, આજ તો પણ મજા જ આવી જાય ખાવામાં.
મજા જ આવે. હવે ભાઈને રોટલા ન ભાવે, આવું જ બધું ભાવે. અત્યારની જનરેશન ને આવું જ ભાવે બધું. જો મારો એક દીકરો આવ્યો,
એ
એટલે એટલો મોટો મોડો આવ્યો.
ભાઈ મોડો આવ્યો.
Garlic bread બનાવી,
હા, તને ખાવી છે? તને ભાવે છે ને?
હાલો તાર ખાવાનું જ છે
એની માટે છે. પણ
મારે નથી ખાવાનું,
તો
કેમ નથી ખાવાનું?
ફાઈજીંગ ઘરે જમવા જવાનું.
અરે વાહ ભાઈ વાહ, હવે તારે તો મોજ પડી ગયો એમને.
જમાઈને જમવા જવાનું છે.
જમાઈ હવે જમાઈ નો વારો આવ્યો છે જમવા જવાનો બધે.
વેવાઈની દીકરી પૂછી ગઈ,
હા, પોગી જ જાય ને, સાડા આઠ થયા હવે.
કેમ બહુ મોડું થઈ ગયું?
પણ ના ટ્રાફિક હશે ને એટલે મોડો આવ્યો હશે. એમાં એવું છે કે વરસાદ હોય અને ખાડા પડી ગયા હોય રસ્તામાં, એટલે થોડુંક એને મોડું થાય. તો એ મસ્ત મજાની Garlic bread ખાઈ લીધી છે. હા હા, મજા આવી ગઈ ખાવાની. અને પપ્પા, હું એમ કહેતો હતો કે ફાર્મનું થઈ ગયું નક્કી કે સાપુતારાનું થયું?
બોલ. હા, શનિ રવિ ફામે જવાનું છે ને સાતમ આઠમમાં સાપુતારા જવું કે ફામે જવું એની ચર્ચા ચાલે છે.
ઓકે, પીએચડી. ઓકે,
એક ફાર્મ હતું પણ હવે એ બહુ સારું નથી એટલે એનું કેન્સલ રાખ્યું છે.
હા,
સાપુતારાનું હવે ગોઠવવાનું છે કે આ શનિ રવિ આ વરસાદની મજા માણવા માટે કુદરતના ખોળે સાપુતારા નહીં ફામે જવા.
સાપુતારા એટલે ખોળે. હા હા, ફામે, કુદરતના ખોળે આનંદ માણવા ફામે જવાનું છે એમ ને?
હા,
વર્ષમાં એકવાર તો સાપુતારા જવું જ જોઈએ, તો જ મજા આવે.
હા, એનું વાતાવરણ કઈ અલગ જ હોય.
હા, તો જ મજા આવે.
હા
સાપુતારા જઈને આવી ને તો આમ
હા હા, કેવી મજા આવે.
સાપુતારા જવાનું છે સાતમ આઠમ ઉપર.
પણ હજી ક્યાં નક્કી થયું છે?
કરી નાખશું કઈક, રાખી લેવું બંગલો બંગલો ભાડે.
હમ ઈ ઓલું મળે છે ને સરકારી કાંઈક બંગલા એવું મળે છે ને?
ગુજરાત ટુરિઝમ.
હા, પણ ત્યાં આપણે ઓલા વખતે ગયા તો કેવી મજા આવી ગઈ હતી ત્યાં, બહુ મજા આવી ગઈ હતી.
હા,
ગયા વર્ષે ગયા હતા સાપુતારા અને બહુ મજા આવી ગઈ હતી.
હેતાંશ પડ્યો હતો.
હા હા, દોડવા એમાં છું એવું, ઈ દોડવા ગયો ને ઢાળમાં તે બિચારો દદડી ગયો આખો, તે બ્રેક લાગી જ નહીં ઢાળમાં, એટલે પડ્યો તો છોલાણું, વાંધો ન આવ્યો કાંઈ. અને સાપુતારામાં છે ને એ ગુજરાત ટુરિઝમ વાળાનું છે રૂમ ને બંગલા છે ને બહુ મસ્ત છે, બહુ સારું છે. એટલે અને ત્યાં કાઠિયાવાડી ભોજન પણ મળી જાય છે, એટલે મજા આવી જાય. દર વર્ષે તો ઓલું આયોજન થાય છે, શું થાય છે ઓલું ફેસ્ટિવલ થાય છે ને કાંઈક?
ફેસ્ટિવલ
હા,
બહુ મજા આવે
ગુજરાત સરકાર ચાલુ થઈ ગયો ફેસ્ટિવલ, એક મહિનો સુધી ચાલે.
હમણાં જ થયો ને ચાલુ તો.
હમણાં જ થયો, ગઈ છવ્વીસ તારીખે કંઈક ચાલુ થયો, આવતી વીસ તારીખ સુધી, છવ્વીસ તારીખ સુધી ચાલશે.
ઓકે ઓકે ઓકે.
ફેસ્ટિવલમાં. પછી કઈ ગરબા લેવાની મજા આવે.
હા, આપણે ઓલી વખતે ખબર લીધા હતા ગરબા, કોઈ નહોતું ન્યા, બહુ એમાં એવું થયું છેલ્લે છે ને પછી સાંજે અમે રોકાણા હોવી એટલે આઠ નવ વાગે અમે ગરબા લીધા, કોઈ નહોતું.
હા, બહુ મજા આવે.
અને એમ કીધું હતું કે ગરબા ચાલુ કરો તો ગરબા લીધા, કાંઈ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
રવિ સોમ ગયા હતા, સોમવારે ગયા હતા.
આપણે રવિ સોમ ગયા હતા એટલે સોમવારે ટ્રાફિક ન હોય એટલે ગરબા લીધે મજા આવી ગઈ હતી. તો મમ્મી, મારે ક્વેશ્ચન છે તમને કે તાપીનો આજે જન્મદિવસ છે?
હા, આજે મેં ઇન્સ્ટામાં જોયું હતું, સૂર્યપુત્રી તાપી, એનો આજે જન્મદિવસ છે.
ઓકે,
ઉદ્ભવ સ્થાન જ્યાંથી જે પ્રગટી હોય ને એ આજનો એ દિવસ હોય.
હા, ઓકે. તો ક્યાંથી આવી હતી ખ્યાલ છે તમને?
તો નથી ખબર તાપી, પણ એની પાછળ બહુ મોટી કહાની છે.
હા,
તાપી છે ને એ સૂર્યપુત્રી કેમ કહેવાની ખબર?
ઓકે, હા
કર્ણ છે ને એ જ્યારે હસ્તિનાપુરમાં, એટલે કે જ્યારે દિલ્હી, અત્યારે આપણે દિલ્હી કહેવાય, દિલ્હીમાં જ્યારે યુદ્ધ હાલતું હતું ને ત્યારે કર્ણનું મૃત્યુ થયું હતું ને ત્યારે એમ કહેવાય છે કે એની લાશને અહીંયા લાવવામાં આવ્યા હતા.
હા હા હા, ઓકે,
અહીંયા એને અગ્નિ સંસ્કાર આપ્યો હતો. આપણે તાપીને કાંઠે આપણે ખબર હોય તો ત્રણ પાનનો વડ છે ને ત્યાં.
હા, ઓકે,
અને આ એવું કહેવાય છે કે ત્રણ પાનનો વડ છે ને ત્યાં ત્રણ જ પાન આવે, ચોથું પાન આવે ને એટલે એક પાન ખરી જાય, એટલે એ ત્રણ જ પાન છે.
હા, ખરી છે. હમ,
તો એના દર્શન કરવા હોય ને તો આપણે અશ્વિની કુમાર છે ત્રણ પાનનો વડ, તો એટલે એ સૂર્યપુત્રી ગણાય છે. તાપી છે ને એ સૂર્યપુત્રી છે. અને કર્ણ હતા ને એ પણ સૂર્યપુત્ર જ હતા, દ્રૌપદીના દીકરા હતા, પણ એને સૂર્યએ આપેલા હતા વચનથી.
હા, હમ. મારે એ જોવું હતું કે જ્યારે ચોથું પાન આવે ને તે ઓલું પાંદડું ખરે ને એ જોવું છે મારે, એ મેં જોયું નથી એ.
હમ આપણે ક્યારેક જાય ને તો પડ્યું હોય નીચે, સુકાઈ ગયેલું જ હોય, પડી જાય, ખરી જ જાય,
ઓકે, પણ આમ કોઈને ધ્યાન ન હોય ને એવું તો.
કઈ ખબર જ ન હોય બધાને. પણ ત્રણ જ પાન દેખાય, ચોથું પાન કોઈને દેખાણું જ નથી હજી સુધીમાં. અને એટલો જ છે હજી નાનો.
હા, એવડો એવો જ છે. અને આ ઈ ત્રણ પાનમાં હજી લોકોએ કીધું નથી કે ચોથું પાન મેં ખરતા જોયું એમ. જો તમે જોયું હોય તો કોમેન્ટ કરી દેજો, પણ મેં લગભગ તો નથી જ જોયું, કોઈ લોકો પાસેથી મેં વાત પણ નથી સાંભળી તે ચોથું પાન ક્યારે ખરે છે ને ઈ. પણ જો તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો તો તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરતા જજો. તો મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.